સમા રોડ ચાર રસ્તા પર સર્કલ બનતા નાગરિકો તેમજ સામાજિક કાર્યકરે આભાર વ્યક્ત કર્યો ગગા સર્કલ સમા લિંક રોડ ચાર રસ્તા પર સર્કલ બનતા આભાર વ્યક્ત કરતા વિસ્તારના નાગરિકો તેમજ સામાજિક કાર્યકર વડોદરા શહેરના હરણી વિસ્તારમાં ગદા સર્કલથી મોટનાથ મહાદેવ મંદિરથી જતા તેમજ હરણીથી સમા જતા લિંક રોડ વચ્ચે મુખ્ય ચાર રસ્તા પડે છે જે કેટલાય સમયથી નાના મોટા વાહનોના અકસ્માત થતા હતા જેની રજૂઆત ઘણા સમયથી વિસ્તારની અસંખ્ય સોસાયટી તેમજ સામાજિક કાર્યકરોની માંગ હતી અને આ ચાર રસ્તા વચ્ચે વહેલામાં વહેલી તકે ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં ટ્રાફિક બ્રિગેડના જવાનો ઊભા રાખવામાં આવે આ ચાર રસ્તા પાસે સવાર બપોર સાંજના અસંખ્ય અકસ્માતો થતા હતા સાથે કેટલી શાળાઓ આવેલી છે મંદિરો આવેલા છે અને આ લિંક રોડ બનવાથી વહેલી સવારે ગોલ્ડન ચોકડી એપીએમસી માર્કેટમાંથી શાકભાજી ખરીદીને અસંખ્ય વાહનો પસાર થતા હતા અને ફૂલ સ્પીડે જતા હતા જેમાં પણ ઘણા અકસ્માત થયા હતા ત્યારે વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા ચાર રસ્તા પર સર્કલ બનાવવામાં આવે તેવી પણ રજૂઆતો કરવામાં આવી હતી હાલમાં વડોદરા શહેર પોલીસ વિભાગ તેમજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અથવા કોઈપણ સંસ્થા દ્વારા આચાર રસ્તા પાસે એક નાનું સર્કલ બનાવીને જનતાને અકસ્માત ના થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે જેનો હરણી વિસ્તારની સોસાયટીના તમામ નાગરિકો અને સામાજિક કાર્યકર અતુલ ગામેજી આભાર વ્યક્ત કરી રહ્યા હતા સાથે વડોદરા શહેર પોલીસ દ્વારા ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ મૂકવામાં આવે તેવી માંગ કરી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન્ડ ન્યૂઝ વડોદરા વડોદરા શહેરનો હણી વિસ્તાર છે ગદા સર્કલથી આગળ લેકઝોન પાસે જે ચાર રસ્તા પડે છે તે ચાર રસ્તા પાસે વારંવાર અકસ્માતો થતા હતા વારંવાર અહીંયા ટ્રાફિક જામની સમસ્યા થતી હતી જેના કારણે રજૂઆતો સોસાયટીના રહીશો તેમજ અમારા દ્વારા કરવામાં આવી હતી ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ ફક્ત બમ્પ બનાવવામાં આવ્યા હતા ત્યારબાદ ઉગ્ર રજૂઆતો કરતાં હાલમાં વડોદરા મહાનગરપાલિકાને વડોદરા શહેર પોલીસ દ્વારા એક સર્કલ બનાવવામાં આવ્યું છે આ સર્કલ બનવાથી સવારે જે એપીએમસીથી શાકભાજી લઈને જતા વાહનો સાથે અન્ય શાળાના બાળકો મંદિરે આવતા જે નાગરિકો છે એમને એક રાહત અનુભવ હશે અને જે સર્કલ બનાવ્યું છે તેને લઈને સોસાયટીના રહીશો તેમજ અમારા તરફથી વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા શહેર પોલીસનો અમે આભાર માનીએ છીએ સાથે એ પણ જણાવીએ છીએ કે આ સર્કલ પાસે ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે ને ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ મૂકે તેવી અમારી માંગ છે Never miss an update.